હેલો ફ્રેન્ડ્સ, ફરીથી એકવાર સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે Custard cookies અથવા તો કસ્ટર્ડની Nankhatai પણ તમે કહી શકો છો તેની રેસિપી જોવાના છીએ. ફ્રેન્ડ્સ, સાતમ આઠમનો તહેવાર આવે છે તો ત્યારે ગુજરાતી ઘરોમાં મોસ્ટલી નાસ્તા Nankhatai બનતી હોય છે, તો આ સાતમ આઠમ પર તમે આ રેસિપીને ટ્રાય કરી શકો છો, કારણ કે બજારમાંથી Nankhatai લાવવાનું મોસ્ટલી એવોઇડ કરતા હોય, તેમાં ડાલડા ઘીનો ઉપયોગ થયો હોય એટલે નથી લાવતા, પરંતુ ઘરના ચોખ્ખા ઘીમાંથી હવે તમે આ Nankhatai અથવા તો કસ્ટર્ડ કુકીઝને ખૂબ સરસ બનાવી શકો છો, જે બહુ જ ટેસ્ટી પણ બને છે. તમારા બાળકો અને ઘરના લોકોને ચોક્કસથી ભાવશે. તો આવો તેની આખી રેસિપીને જોઈ લઈએ, પરંતુ તેની પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોય અને હજુ સુધી જો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ તે જરૂરથી કરજો, કારણ કે તે ટોટલી ફ્રી છે. અને સાથે જ તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં આ રેસિપીને જરૂરથી શેર કરજો અને મને કોમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો કે તમને મારી રેસિપીઓ કેવી લાગે છે. તો Custard cookies બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે અનસોલ્ટેડ અથવા તો સોલ્ટેડ બટર 100 ગ્રામ જેટલું લેવાનું છે. આ હોમમેડ બટર છે, તમારે રેસિપી જોવી હોય તો ચેનલ પર છે. સાથે જ અહીંયા 90 ગ્રામ જેટલી દળેલી ખાંડ લઈ લેવાની છે. એપ્રોક્સ અડધા કપ જેટલી ખાંડ થાય છે અને આ બંનેને સારી રીતે આપણે મિક્સ કરી અને વિસ્ક કરી લેવાનું છે. એકદમ તેનું જે ટેક્સચર છે તે ફ્લફી ટાઈપનું થઈ જાય ત્યાં સુધી આપણે તેને ખૂબ સારી રીતે ચલાવવાનું છે. તમે બીટરની મદદથી પણ બીટ કરી શકો છો.
આ જે મિક્સચર છે તે એકદમ ક્રીમ જેવું થઈ ગયું છે, તો તેને થોડીવાર સાઈડ પર રાખી દઈએ અને ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો એક બાઉલમાં 1 કપ જેટલો મેંદો લેવાનો છે, 1/4 કપ જેટલો કસ્ટર્ડ પાવડર લેવાનો છે અને અડધી ચમચી જેટલો બેકિંગ પાવડર લેવાનો છે.
સાથે જ અહીંયા 1/4 ટીસ્પૂન જેટલો એલચીનો પાવડર લેવાનો છે. જો તમને એલચી ન ભાવતી હોય તો સ્કીપ કરી શકો છો. અને હવે આ બધી જ ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સને એકબીજામાં સારી રીતે મિક્સ કરી લેવાના છે. કસ્ટર્ડ પાવડર છે તે મેં અત્યારે વેનીલા ફ્લેવરનો લીધો છે, તમે તમારી અનુકૂળતા પ્રમાણે કોઈ પણ ફ્લેવરનો કસ્ટર્ડ પાવડર લઈ શકો છો. તો હવે આ ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સને સાઈડ પર રાખી અને ફરીથી આપણું જે ક્રીમવાળું મિક્સચર છે તે લઈ અને વધારે ફ્લેવર આપવા માટે તેમાં 1/4 ટીસ્પૂન જેટલું વેનીલા એસેન્સ એડ કરી દેવાનું છે અને તેને પણ સારી રીતે તેમાં મિક્સ કરી લેશું. એ મિક્સ થઈ જાય એટલે આપણે તેમાં ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સને એડ કરી દેવાના છે. તો અહીંયા આપણા ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સને નાખી અને ફરીથી હવે આ બધા જ મિક્સચરને એકબીજાને સારી રીતે મિક્સ થાય તે રીતે ચલાવી અને તેનો એક લોટ બાંધી લેવાનો છે.
અને આ
મિક્સચરને એક બાઉલમાં આપણે ટ્રાન્સફર કરી લેવાનું છે. અત્યારે તેનું જે ટેક્સચર છે તે એકદમ સોફ્ટ આ રીતનું છે, તે તમે જોઈ શકો છો. અને હવે આપણે તેને વધારે થોડુંક થીક બનાવવા માટે અડધાથી કલાક જેટલું ફ્રીઝમાં રાખી દેવાનું છે ઠંડુ થવા માટે. કલાક બાદ આપણું આ મિક્સચર Nankhatai બનાવવા માટે રેડી થઈ ગયું છે. તો થોડું આ રીતે હાથમાં લઈ અને તેને દબાવી અને તેનો એક ગોળો બનાવી લેશું અને ફરીથી તેને હથેળીની વચ્ચે દબાવી અને આ રીતે શેપ આપી દેવાનો છે. તમે તમારી અનુકૂળતા પ્રમાણે કોઈ પણ શેપ આપી શકો છો.
તો અહીંયા બાકીની બધી જ નાનખટાઈને આ રીતે તૈયાર કરી લેવાની છે અને હવે આપણે તેનું ડેકોરેશન કરશું. તો અત્યારે મેં પિસ્તાની કતરણ લગાવેલી છે, પરંતુ તમે તેની જગ્યાએ બદામની કતરણ, કાજુ, તૂટી ફૂટી, નારિયેળનું છીણ અથવા તો ચેરી, કોઈ પણ તમારી અનુકૂળતા પ્રમાણે લગાવી અને ઉપર ડેકોરેશન કરી શકો છો. તો હવે અહીંયા આપણું ડેકોરેશન પણ રેડી થઈ ગયું છે અને નાનખટાઈને ઓવનમાં રાખી દઈએ. ઓવનને પહેલાં 10 મિનિટ મેં ફ્રી હીટ કરી લીધેલું 160 સેલ્સિયસ પર. તો અહીંયા નાનખટાઈને અંદર રાખી અને કન્વર્ઝેશન મોડને ઓન કરી દેવાનો છે અને ફરીથી 160 સેલ્સિયસ પર ઓવનને સેટ કરી દેવાનું છે. અને હવે 15થી 17 મિનિટ અથવા તો વધીને 20 મિનિટ સુધી આપણે આ નાનખટાઈને બેક થવા રાખી દેવાની છે. તો હવે અહીંયા આપણી જે Nankhatai છે તે સરસ મજાની બેક થઈ ગઈ છે, તો તેને આપણે બહાર કાઢી લેશું ઓવનમાંથી. ફ્રેન્ડ્સ, બહાર કાઢો ઓવનમાંથી Nankhatai કે બિસ્કિટ કુકીઝ ત્યારે એ થોડા સોફ્ટ હોય, તો તમારે ગભરાવાનું નહીં, એ ઠંડા થાય એટલે એ ક્રિસ્પી થઈ જાય છે. તો હવે આપણે તેને કાઉન્ટર ટોપ પર ઠંડુ થવા માટે કલાક જેટલું રાખી દેવાનું છે. તો અહીંયા હવે 1 કલાક બાદ આપણી જે Custard cookies અથવા તો કસ્ટર્ડની Nankhatai છે તે સરસ મજાની રેડી થઈ ગઈ છે, જે બહુ જ ટેસ્ટી અને સાથે બહુ જ ક્રિસ્પી પણ બની છે. તો આ તહેવારોમાં તમે પણ તમારા બાળકોને, ઘરના લોકો માટે આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, જે બહુ જ સરસ બને છે. અને આવી જ બીજી નવી રેસીપીઓને જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.